ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 11 માર્ચ 2025 ને વાર મંગળવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળી જાડીના બજાર ભાવની માહિતી મેળવવાની છે. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 930થી ઊંચા ભાવ 1100 રૂપિયા. અમરેલી 1070થી 1100 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1094 રૂપિયા. જેતપુર 721થી 1121 રૂપિયા. પોરબંદર 925થી 1070 રૂપિયા. વિસાવદર 975થી 1141 રૂપિયા. મહુવા 925થી 1030 રૂપિયા. ગોંડલ 611થી 1101 રૂપિયો. કાલાવડ 700થી 1035 રૂપિયા. જૂનાગઢ 910થી 1026 રૂપિયા. જામજોધપુર 701થી 1091 રૂપિયા. ભાવનગર 1017થી 1022 રૂપિયા. તળાજા 994થી 1081 રૂપિયા. હળવદ 900થી 1250 રૂપિયા. જામનગર 800થી 1020 રૂપિયા. દાહોદ 800થી 880 રૂપિયા.